હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ તલની ચીકી, જેને ઘણા લોકો તલ સાંકડી કે તિલપટ્ટીના નામે પણ ઓળખે છે. તો એકદમ સરસ ક્રિસ્પી અને પાતળી પાપડ જેવી અને સ્વાદમાં એકદમ ટેસ્ટી એવી તલની ચીકી આજે આપણે કેટલીક ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનાવીશું, જેનાથી તમારી ચીકી પણ એકદમ સરસ ક્રિસ્પી, પાતળી પાપડ જેવી અને ટેસ્ટી બનીને તૈયાર થાય. તો જો તમારી ચીકી પણ બરાબર ના બનતી હોય અથવા તો સેટ ના થતી હોય તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, જેથી તમારી ચીકી પણ એકદમ પરફેક્ટ બને. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. ચાલો રેસીપી શરૂ કરીએ. તો પરફેક્ટ ટેસ્ટી અને ક્રિસ્પી ચીકી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે તલ અને ગોળનું પરફેક્ટ માપ જોઈ લઈએ. તો એના માટે અત્યારે મેં એક વાડકી અને વજનમાં એકસો પચીસ ગ્રામ સફેદ તલ લીધા છે અને એટલા જ પ્રમાણમાં, એટલે કે એકસો પચીસ ગ્રામ જેટલો ચાકીનો ગોળ લીધો છે. મીન્સ કે જેટલા તમે તલ લો એટલા જ પ્રમાણમાં તમારે ગોળ પણ લેવાનો છે. ગોળને મેં આ રીતે ઝીણો ઝીણો સમારી લીધો છે, જેથી ચીકી બનાવતી વખતે જલ્દીથી ઓગળી જાય. હવે ક્રિસ્પી ચીકી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે તલને પણ ક્રિસ્પી કરવાના છે. તો એના માટે ગેસ ઓન કરી એક કડાઈમાં તલ ઉમેરી દઈએ અને શેકી લઈએ. તો વાટકીના માપ પ્રમાણે એક વાટકી અને વજનમાં એકસો પચીસ ગ્રામ જેટલા એમ બધા જ તલ મેં કડાઈમાં ઉમેરી લીધા છે. હવે તલ આપણા એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય એ રીતે તમારે ગેસની સ્લો ફ્લેમ પર શેકી લેવાના. તલ ફૂટવા લાગે ત્યાં સુધી તમારે તલને શેકી લેવાના છે. ચીકી તમારી એકદમ સરસ ક્રિસ્પી બને એના માટે તલને પણ તમારે આ રીતે ગેસની સ્લો ફ્લેમ પર શેકીને ક્રિસ્પી કરી લેવાના છે. ઘણા લોકો કાચા તલમાંથી પણ ચીકી બનાવે છે, પણ જો તમે આ રીતે તલને શેકીને ચીકી બનાવશો ને તો ચીકી તમારી એકદમ સરસ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ બનશે. તલ બળી ના જવા જોઈએ. ગેસની ફ્લેમ અહીં ખાસ તમારે સ્લો જ રાખવાની છે. તો ચારથી પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તલ શેકાઈ ગયા છે. તલ ચટકવાનો અવાજ પણ આવવા લાગ્યો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને તલને ઠંડા પાડવા માટે આપણે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈએ. અને ત્યાર પછી ફરી ગેસ ઓન કરી એ જ કઢાઈમાં એક ટીસ્પૂન જેટલું દેશી ઘી ઉમેરીશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને જેવું જ ઘી મેલ્ટ થાય એટલે તરત જ આપણે એમાં સમારેલો ગોળ ઉમેરી દઈએ. તો ગોળ પણ મેં બધો જ ઉમેરી લીધો છે. હવે ગેસની સ્લો ફ્લેમ પર ગોળને પણ આપણે એકદમ સરસ પીગળી જાય ત્યાં સુધી સતત આ રીતે હલાવતા રહેવાનું છે. ગોળને પીગળાવવામાં સહેજ પણ ઉતાવળ નથી કરવાની. ગેસની સ્લો ફ્લેમ પર પીગળતા ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગશે જ અને ગોળ જલ્દીથી પીગળી જાય એટલે જ આપણે ગોળને આ રીતે ઝીણો સમારીને લીધો છે. મેં અહીં ચાકીના ગોળને સમારીને લીધો છે. તમે કોઈ પણ ગોળ લઈ શકો છો, કોલ્હાપુરી, દેશી અથવા તો ચીકીનો જે સ્પેશિયલ ગોળ આવે છે એનો ઉપયોગ પણ તમે ચીકી બનાવવા માટે કરી શકો છો. ગોળને મિક્સ કરતાં કરતાં જો કોઈ ગોળના લમ્સ રહી ગયા હોય તો ચમચાથી આ રીતે તોડતા જવાનું.
તો લગભગ બેથી ત્રણ જ મિનિટમાં તમે જોઈ શકો છો કે બધો જ ગોળ મેલ્ટ થઈ ગયો અને ગોળના કોઈ પણ જાતના લમ્સ નથી રહ્યા. હવે આપણે ગોળનો પાયો થવા દેવાનો છે અને એના માટે આપણે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરી દેવાની છે. લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગશે. અને અત્યારે જે તમને ગોળનો કલર લાઇટ લાગી રહ્યો છે એ પાયો થઈ ગયા પછી થોડોક ડાર્ક થઈ જશે અને ગોળમાં ઘણા બધા બબલ્સ આવવા લાગશે. તો સતત આ રીતે ચલાવતા જઈને ત્રણેક મિનિટ મેં ગોળને થવા દીધો. હવે થોડાક બબલ આવવા લાગ્યા છે અને ગોળનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. ત્યારે મેલ્ટેડ ગોળના થોડા ડ્રોપ્સ આપણે પાણી ભરેલા બાઉલમાં ઉમેરી દઈએ અને ગોળના પાયાને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ગોળ આ રીતે ખેંચાઈ રહ્યો છે, તૂટી નથી રહ્યો. મીન્સ કે ગોળનો પાયો હજુ કાચો છે, બરાબર નથી થયો. તો ફરી પાછું થોડીવાર માટે ગેસની મીડિયમ ફ્લેમ પર ગોળને શેકી લઈએ. સતત આ રીતે ચલાવતા રહીશું. તમે જોઈ શકો છો ગોળનો કલર પહેલાં કરતાં ડાર્ક પણ થઈ ગયો અને ઘણા બધા બબલ્સ પણ આવવા લાગ્યા. તો ફરી આપણે ગોળના પાયાને ચેક કરી લઈએ. સેમ એ જ રીતે પાણી ભરેલા બાઉલમાં મેલ્ટેડ ગોળના ડ્રોપ્સ ઉમેરી લઈએ અને પાયાને ચેક કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે ગોળને સહેજ જ પ્રેસ કરતામાં આ રીતે બે ટુકડા થઈ જાય છે અને ગોળ ક્રિસ્ટલની જેમ તૂટી જાય છે. તો બસ, ચીક્કી માટેનો પરફેક્ટ ગોળનો પાયો તૈયાર થઈ ગયો. હવે સહેજ પણ વાર લગાડ્યા વગર તરત જ આપણે એમાં શેકેલા તલ ઉમેરી દેવાના છે અને બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ગોળ અને તલ એકદમ સરસ મિક્સ થઈ જાય એ રીતે તમારે બરાબર મિક્સ કરી લેવાનું. તલ બિલકુલ કોરા ના રહેવા જોઈએ. તો આ રીતે મેં બરાબર મિક્સ કરી લીધું અને હવે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને ઇકોવાળી બેગ પેપર પર ટ્રાન્સફર કરી દઈએ. તમે થાળી પર કે ચોપિંગ બોર્ડ પર તેલ કે ઘીથી ગ્રીસ કરીને પણ ચીક્કી બનાવી શકો, અથવા જો તમારી પાસે બટર પેપર હોય તો એને પણ તેલ કે ઘીથી ગ્રીસ કરી લેવાનું અને વણી લેવાનું. મિશ્રણ ગરમ હોવાથી હાથને પાણીવાળા કરી લેવાના અને થોડું સ્પ્રેડ કરી લેવાનું, જેથી દાઝી ના જવાય. ઇકોવાળી બેગ પેપર પર બરાબર વચ્ચે મૂકી દીધું અને ત્યાર પછી બીજા પેપરથી એને કવર કરી લીધું. વેલણને તેલ કે ઘીથી ગ્રીસ કરી લેવાનું અને તરત જ આપણે એને જેટલું બને એટલું પાતળું વણી લેવાનું. તલની ચીક્કીને વણતા શિંગદાણાની ચીક્કી જેટલી મહેનત નહીં થાય. તલની ચીક્કીને તમારે જેટલી પાતળી કરવી હોય એટલી તમે કરી શકો છો. બીજું અડી બેગ પેપર મૂક્યું હોવાથી વેલણ બિલકુલ તેલ સાથે નહીં ચોંટે અને એકદમ ઇઝીલી તમારે જેટલી વણવી હોય એટલી તમે પાતળી વણી શકશો. તો જ્યારે ચીક્કી ગરમ હોય ત્યારે જ તમારે આ રીતે તમારે જેટલી પાતળી કરવી હોય એટલી કરી લેવાની. તો આ રીતે મેં એકદમ સરસ પાતળી જેટલી થાય એટલી કરી લીધી. હવે આ રીતે વણાઈ ગયા પછી આપણે ઉપર ઢાંકેલું અડીબેગ પેપર કાઢી લઈશું અને chiki પર નિશાન લગાવી દઈશું. તો ચીકીનું મિશ્રણ અત્યારે ગરમ હોવાથી તમારે જેવા શેપની chiki બનાવવી હોય એ રીતે તમારે ચપ્પુની મદદથી નિશાન લગાવી દેવાના. અને જો તમારે અનઇવન શેપમાં કટ કરવી હોય તો ચીકીને ઠંડી થવા દેવાની અને ત્યાર પછી હાથથી ટુકડા કરી લેવાના. પણ આ રીતે શેપમાં કટ કરવાથી ચીકીને કટ કરવામાં અને સ્ટોર કરવામાં સરળતા રહેશે. એટલે આ રીતે કટ લગાવીને એક સરખી સાઇઝના પીસ કરી લેવાના. જે નાઇફથી તમે chiki કટ કરો એને પણ થોડું ઘી લગાવી દેવાનું. મિશ્રણ જ્યારે ગરમ હશે ત્યારે થોડું એ નાઇફ પર ચીપકશે, પણ જેમ જેમ ઠંડુ થતું જશે તેમ તેમ એ બિલકુલ નહીં ચીપકે. હું ચીકીને સ્ક્વેર શેપમાં કટ કરવાની છું, એટલે આ રીતે આડા અને ઊભા કટ મેં લગાવી દીધા. હવે આ રીતે નિશાન લગાવી દીધા પછી તમારે એને સાતથી દસ મિનિટ સુધી ઠંડુ થવા દેવાનું. તલની ચીકીને સેટ થવામાં બહુ વાર નહીં લાગે અને આમ પણ આપણે પાતળી વણી હોવાથી એ જલ્દી ઠંડી થઈ જાય છે. તો સાતેક મિનિટમાં chiki આપણી એકદમ સરસ ઠંડી થઈ ગઈ. તો સાઇડ્સ પરની બોર્ડર મેં સાઈડ પર કરી લીધી અને chiki આપણી એકદમ સરસ પરફેક્ટ ક્રિસ્પી બની હોવાથી ઇકોવાળી બેગ પેપરથી તરત જ અલગ થઈ ગઈ અને એકદમ ઇઝીલી પીસ પણ થઈ જાય છે. આપણે જ્યાંથી કટ લગાવ્યા હતા ત્યાંથી એકદમ સરસ એક સરખી સાઇઝના ટુકડા થઈ ગયા અને હાથ પર એ બિલકુલ જ ચીપકતી નથી. તો chiki આપણી એકદમ સરસ ક્રિસ્પી પણ બની છે અને એકદમ ઇઝીલી એના બધા જ પીસ અલગ થઈ ગયા. તો આ રીતે ઘરે જ આપણી બજાર કરતાં પણ ટેસ્ટી, ક્રિસ્પી અને ઓછા ખર્ચમાં તલની chiki બનીને તૈયાર થઈ ગઈ. એક પીસને હું તમને નજીકથી બતાવું તો તમે જોઈ શકો છો કેટલી સરસ પાતળી પાપડ જેવી અને ક્રિસ્પી chiki બનીને તૈયાર થઈ છે. આ ચીકીને એકવાર સેટ થઈ ગયા પછી બહાર બહુ ખુલ્લી નહીં રાખવાની. તમે પ્લાસ્ટિક કે સ્ટીલના કોઈપણ એરટાઇટ કન્ટેનરમાં એને સ્ટોર કરો તો ડબ્બામાં chiki મૂકતા પહેલાં ડબ્બાના તળિયાના શેપનું કોઈ પ્લાસ્ટિક અથવા તો બટર પેપર કટ કરીને મૂકી દેવાનું અને ત્યાર પછી એના પર chiki મૂકી દેવાની. અને chiki મુકાઈ ગયા બાદ ડબ્બો અને ડબ્બાના ઢાંકણની વચ્ચે બીજું એક પ્લાસ્ટિક મૂકી દેવાનું, જેથી ડબ્બામાં બહારની હવા સહેજ પણ નહીં જાય અને chiki તમારી બિલકુલ ચીકણી નહીં થાય. અને ફરી જ્યારે પણ તમે chiki કાઢીને ડબ્બો બંધ કરો ત્યારે સેમ એ જ રીતે ડબ્બા અને ઢાંકણ વચ્ચે પ્લાસ્ટિક મૂકીને જ ડબ્બો બંધ કરવાનો. જો આ રીતે તમે chiki બનાવશો અને સ્ટોર કરશો તો તમારી chiki ક્યારેય ખરાબ નહીં થાય અને બિલકુલ ચોંટે પણ નહીં. તો આ ઉત્તરાયણ પર પરફેક્ટ મેઝરમેન્ટ સાથે તલની chiki મારી આ રીતે બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. પાતળી પાપડ જેવી ક્રિસ્પી અને ટેસ્ટી તલની chiki બધાને બહુ જ ભાવશે. તો જો તમારી તલની chiki પણ બરાબર ના બનતી હોય તો આ રીતે એકવાર ચોક્કસથી બનાવજો, એકદમ પરફેક્ટ જ બનશે. તો બનાવજો અને મને કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.